ઓય, તું શું કરે છે અહીંયા?
દેખાતો નથી? દિવાળી એટલે ફટાકડો ફોડું હું.
ફટાકડો નહીં ફૂટે.
ફટાકડો તો અહીંયા જ ફૂટે.
કાલે જો કોકે ફટાકડો ફોડ્યો તો બધું હરગાવી નાખ્યું.
ઈ ભલે હરગાવી નાખ્યું, બાકી ફટાકડો અહીંયા ફૂટે.
ફટાકડો નહીં ફૂટે, બોલ હવે.
તો હું એ બાંધવું હે?
બાજુ હે, પકડા ને.
ઉભા રહ્યો, ફોન કરી લઉં.
હા, કરી લે ફોન.
હેલો ભાઈ, અહીંયા આવતો, બાજવાનું થઈ ગયું હે.
ક્યાં આવવાનું છે?
આ લોકેશન નાખું, ફટાફટ પહોંચી જા.
શર્ટ પહેરીને આવું કે ટી શર્ટ પહેરીને આવું?
આ શર્ટ પહેરીને આવ.
બૂટ પહેરીને આવું કે ચંપલ પહેરીને?
આ બૂટ પહેરીને આવ.
બૂટ કાળા પહેરીને આવું કે ધોરા?
ભાઈ પૂછે, બૂટ ધોરા પહેરીને આવું કારા?
કેમ કે માર ખાવાનો એટલે ઈ ધોડીએ કે ને એવા બૂટ પહેરીને આવ, ધોરા.
આ ભાઈ, ધોરા બૂટ પહેરીને આવ.
ફોર વ્હીલ લઈને આવું કે હોન્ડા લઈને આવું?
લા ભાઈ, હોન્ડા લઈને આવજે.
ભાઈ, ધોકો લઈને આવું કે તલવાર લઈને આવું?
અરે ભાઈ, ધોકો લઈને આવ.
ભાઈ, પ્લાસ્ટિક નો ધોકો લેતો આવું કે લોખંડ નો ધોકો લેતો આવું?
અરે ભાઈ, લોખંડ નો ધોકો લેતો હોય, પણ તું લેતો આવ.
ભાઈ, થોડુંક ઝાડા જેવું થઈ ગયું છે, હું નહીં આવી શકું.
ભાઈ અહીંયા નહીં આવી શકે, કેમ કે એને ઝાડા થઈ ગયા છે.
તું ભાઈ ફોડ ફટાકડો ફોડ. આજે એનો બાજો મળ્યું કે એમને.
હવે બાંધવાનું થાય કે ન થાય, બાકી ફટાકડો તો અહીંયા જ ફૂટે હો.